એ માં લાદ રાખવી ને લમણો રાખવી. લ્યો તારે હેડો પેથા ઢુલા ફોટો લ્યો એક હારો હાડવાનો.
હા હા
આ દેખાય બધું એમ ફોટો લ્યો, આ બધી લ્યો, આખો આમ આવે એવું લ્યો ફોટો.
લ્યો, આ બાદ એ બાજુથી લ્યો.
આમ હારો રિજેક્ટ આવે ને અસલ એચડી જેવો લાગે એવો ફોટો પાડો. હેડો ફોટો પાડો મારો.
હા પાડ્યો. હે હે સરપંચ પાડ્યો ફોટો તમારો પાડ્યો.
હા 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 હા
હું શું કહું છું, એટલે આનો શું મતલબ? ફોટો પાડો.
હા, આનો શું મતલબ? આનો શું મતલબ?
આનો
હા
ફોટો પાડ્યો એનો.
આનો આ ફોટો છે કે ને ગ્રાન્ટમાં આલવાનો છે અને ખબર પડે કે આ આટલું કામ પહોંચ્યું એમ.
હા ચી ગ્રાન્ટમાં
અને બીજું ગામમાં મેલવાનો, ગામ વાળાને ખબર પડે કે સરપંચે કડા તડા માર કામ લીધું એમ, સરપંચે આટલા આટલું આમ કામ કર્યું એમ.
બરોબર. તો પણ ખબર પડશે તો કરશો તમે.
એટલે ગામને ખબર પડે અને ભેગી ભેગી છે ને મારે ગ્રાન્ટ એ પાસ થાય.
હા હા એમ.
આમાં કેવું છે, ફોટા પાડી પાડી હાલક ને તો ઈવન ખબર પડે કે જેટલું કામ અમારા ભેગા હેડો.
હા હા હા
એટલે રમણ ભમણ થઈ ગયું આખું ગામ, રમણ ભમણ સુધારવાનું છે.
ઈ વાત
આ અવાડા નવાડા એમ તો બધું મંદિર કરવાનું છે.
હેડો તો.
લુહરો ભાદરો મને છે ને અવાડાનો, ટાંકાનો, ઓલા ગોડાઉનનો, આ પંચાયતનો, આ બધા ફોટા પાડી પાડીને મને હાલો હાલ લાલ દાવું છે તાલુકામાં અને બે દાડામાં મને હમણાં ગ્રાન્ટ પાસ કરાવેની છે અને આખું ગામનો સુધારો કરવાનો છે.
હા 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 પંચાયતનું વાત સાચી. હા તો કરાવી નાખો તાર. હેડો હેડો તો.
હેડી આવો, હેડી આવો આય. જુઓ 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 જુઓ, આવાડો આવાડો જુઓ તમે, આવાડો જુઓ, આ ગામનો અવાડો જુઓ. આમાં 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 કેવી રીત પાણી રે, આમાં ટેપુ પાણી રે, ઓલી ભીતડી પડી ગઈ.
પણ ધોનો સાથ
એટલે અલ્યા પણ પાયો ખોજીને આપણે આ એમ કોસો આ ટાણે તમે નતા, એટલે એ ટાણે હું તો સરપંચ નતો પણ તમે તો અશોક ને એમ કોસો.
એ હતા અમે પણ આ ધોનું
હા આવો સરપંચ લવરા આવો. આ આ ફોટો પાડો મારો. આ આવાડો આ અત્યારે તો વરહાળો છે એટલે આ ઢોરા તળાવમાં જઈને પાણી પીએ ઉભા રહો. અત્યારે તો પણ આમાં ના ઢોરા ચાતા એમ કોસો.
ક્યાં જાય ક્યાં જાય ક્યાં જાય એમ.
હા આ વાળો હારો દોવે છે મારે, પાદરો પાદરો ગ્રાન્ટ દોવે છે, વિકાસ દોવે અને મારું નામ પણ હું તો વિકાસ વાળો સરપંચ. આ બાવળીઓ આવે એમ લે ફોટો એટલે ખબર પડે કે આ બાવળીઓ છે. કને આઈને લે કને આવાળા આમ થોડા ઢુકડા હોય એટલે અવાજે આવે મારો માં.
હા હા
આ વિડીયો નથી ફોટો છે. આ બાવળીઓ આવે એમ લ્યો, આ બાવળીઓ દેખાય કે શું અવાડામાં બાવળિયા ઉજા, બાવળિયા ઉખાડું રમો એમ ફોટો લે. એટલે તું તો શેઠો તારી જરૂર નથી અહીંયા.
એટલે આ પણ તમે મને ડેપ્યુટી બનાવ્યો, તમારા ભેળો છો ને, સહી સિક્કાની મારી જરૂર ન પડે.
આ પોત પોતે ડેપ્યુટી ભેળા હોય.
હા,
પણ ના અહીંયા ભેળા ભેળા એકલા સરપંચ ડેપ્યુટી જો એમ ને.
હા ભેળા હતા અહીંયા. હા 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 જો જ ને.
હા રો તાર લ્યો, બીજું શું કરા રો તાર એ સાલે ને જો કે આ બાવળિયા ઉજ્યા છે એવો ફોટો પાડો, હારો ફોટો પાડો મારો.
હા એ હાલ લસીને મિલ જાવ ગ્રુપમાં, ગ્રુપમાં મિલ જાવ લસી.
હા એમ હા એ એ પાસ કરાવવાનું છે.
હા હા
આ વાળો પાસ કરાવી અને તન તાર હમણાં ગ્રાન્ટ મંજૂર કરાવી હેડો.
હેડો.
હવે હવે આ ઢોરાને પીવાનું થઈ ગયું, હવે માણસને પીવાનું ટાંકું મંજૂર કરાવવું.
હા હેડો હેડો લ્યો. લે હે સરપંચ, એ સરપંચ, વરસાદ ચાલુ થઈ ગયો, વરસાદ કીધું માર.
ભલે થઈ ગયો સાલું સાલું વરાહતે તડકો ઢાઢ ગનારવીન થી એવો સરપંચ છું.
હે એમ? એટલે પણ ઘડીક તો.
આ દો, આ ટાંકા દો, આ પીવાની હાલત દો, આ આવા ટાંકા એટલે આ આવા ટાંકાનો પાણી પીવરાય.
હા,
આ આવો, આ બાવળીયો ઉજ્યો તો નવું ટાંકું મંજૂર કરાવું ખરો અને આનો ફોટો પાડો.
એમ ફોટો પાડવો પડશે આનો.
હવે આની ગ્રાન્ટ મંજૂર કરાવી છે આજના બધું રૂજી ગ્રાન્ટો મંજૂર કરાવી છે, પાસ કરાવવાની છે. ફોટો પાડો હારો, એ ભેળા આવતા રહો.
ડેપ્યુટી આમાં કરો.
આ બાવળિયો આવે એમ જો ફોટો તો પીવાનું નેસે લખવાનું, પીવાનું ટાંકાનું બાવળિયો એમ.
એ આવી ગયો, આમ આમ પાડું પડે અંદર આમ.
હા, અને મારો મારો આવું હતું ને, હું દેખાવો હતો ને એમ.
તમારે આવી ગયો, તમે આવી ગયા ને માઈ આવી ગયા
હા હા, હવે હવે હું પંચાયત હેડો, પંચાયત મંજૂર કરવી છે આખી.
હે? ઈ તો હાલ રહેવા લો.
ના બધું સતાવવું હોય સતાવું હોય બધું થાય.
એ એમ હેડો લ્યો. એમ તો એ હું શું કહું છું, તમે આટલું બધું કરાવો રા તો એક ભેગી આટલી બધી ગ્રાન્ટ આવશે
હા હા, મારી કેટલા સુધી પહોંચશે?
દિલ્હી બધી.
દિલ્હી જઈને ખખડાઈને ગરટ લાવું.
એ એમ એવું તમે કહો છો, અમને તો ખબર નથી, પણ તમે કહો છો એવું.
એ કહેતો હોય શું કાકા સતા હશે તાર કહેશો ને બધે નવું નવું બનાવું વિકાસ કરું તો તો માનો કે ને હેડો પંચાયતની મંજૂર કરાવી છે ગ્રાન્ટ.
હા, હેડો અમાનો
તો આ પંચાયતમાં લાવવાના રસ્તા આ તો પંચાયતમાં ઢોરા ઉભા ચાણે હેલ્યા શીકા કરાવવા તમે આવો.
આ ઠીક, અંદર
હે, આ ઢોરા લગાડી જાય તો પંચાયતમાં ઢોરા ઉભા.
ના લગાડે
આ પંચાયત, આ વાલા ગામની પંચાયત, વાલા વાલા સરપંચ ના પંચાયત આવી.
પણ હે પંચાયત તો ચાલે એવી નથી. અસલ છે.
આ ફોટો પાડો મારો, આ ઢોરાનો, આ ઢોરા આવે એવો ફોટો પાડો. પંચાયતમાં ઢોરા ઉભા એવું લખીને મેલો, ઢોરા આવતો હોય ચેડે એવો ફોટો પાડો. આવી કઈ પડતર ખંડેર પંચાયત વાલાની આવતો રહેશે ડેપોટી. ફોટો પાડો. હા,
હા, પડી ગયો.
અંદર લ્યો લેવો છે.
નિયોર અંદર એક પાડીને તો કહીએ પંચાયત મંજૂર કરું હુરો તારી ને તારી બધું દુહરો દા તાલુકામાં દુહરો અને તાલુકામાં સેટ ના થાય ને આજ ને ને કીધું ટ્રેન માંથી દિલ્હી પોકો એકલો દિલ્હી પાસ કરાવવા, ગ્રાન્ટ પાસ કરાવવા
હવે થઈ જા ફોટા. હા, દિલ્હી ગ્રાન્ટ આપણી આ પાસે તાલુકામાં પાસે દિલ્હી ના હોય કાંઈ.
દિલ્હી ના હોય.
હા, તાલુકામાં હોય.
આયો આજ થઈ જાય ને તો આ બધા ફોટા પડી ગયા છે.
ડેપ્યુટી સમજે એના કામ એ દાવ નથી.
તો હવે છે કે ને હવે હું વાર ને કરું.
હા
હવે તમારા જે આ કામ કારીગરો આવે કે ને એટલે ચાલુ કરાવી નાખો.
હા,
અને હવે હું તાલુકામાં ગ્રાન્ટો લેવા, પૈસા લેવા
ડેપ્યુટી
ડેપ્યુટી ભેળા હેડે.
એમ
હમ અમારે તો
હા,
તો હું એ ભેળો ના આવું
ભેળો જવું પડે. ના ના
તો તમે હેડો, તમે અહીંયા રહ્યા હોત તો આવું બધું જેવું કામ કરે છે.
એમ એમ ભૂરાડો તમે તો તમે તો હું આ કામ વાપરાવું બધું.
હા, હવે હું ગ્રાન્ટો લાવું હરો, વિકાસ કરું હરો,
હા, લેતા આવો. હે આટલી બધી ગ્રાન્ટ
ગામનો નકશો બદલું હરો.
એમ મારું સારું કહેવાય તો તે ડેપ્યુટી સારું કહેવાય.
હા હા, ગ્રાન્ટો પાસ કરાવવા વિકાસ વિકાસ લાવું હરો હું.
એવું છે એમ
સરપંચ તમે રેડી છો અને આવું ને આવું કામ કરજો, આવું ને આવું તમારે ભગવાન સાથે રહેશે. અને સરપંચ તો જોવે તો આવા જ જુએ.
એમ એટલે જોયું હે ડેપ્યુટી.
હા, સરપંચ તો આવા જ જુએ. હા ડેપ્યુટી સાહેબ, તમારી માહિતી તો હશે સરપંચ આ કેવું કામ બનાવે છે.
ના, કામ તો સારું, કામ તો સારું કરે છે પણ
સરપંચ સારું કરે હેરા, કામ સારું કરે હેરા. આ જુઓ.
હા, કામ સારું કરે અને આ ધાર્મિક કામ છે અને આમાં ધાર્મિક કામમાં સરકારે હાલે અને ગમે તે દરેક ફાળવો તો તમને કેમ સરકાર ટેકો ના હાલે?
હા, ઓવે જબર. હાલે હાલે હાલે.
અને આપણે સરપંચ છે, સરપંચ શ્રી લાવી કે એવો કામ છે તો લાવે તો આપણે ધન્યવાદ છે સરપંચને અને ધન્યવાદ છે.
હે, ઓવે, હા, ધન્યવાદ છે તમને, ધન્યવાદ છે તમને.
સારું.
વડીલના મોઢે મારું નામ, વડીલના મોઢે તો આ વડીલોના મોઢે તો અત્યારથી નાની ઉંમરમાં છવાઈ ગયો હું.
જુઓ તમે આ જુઓ, હે, આ સરપંચ ને તો સપોર્ટ તો સપોર્ટ ગામના લોકોનો આવે.
હે
સરપંચ ઓણ સારો આવ્યો લાગે.
કોણ જબર સરપંચ આવ્યો
ઓ સરપંચ તાલમાં આયા હમણાં કા તો ગાડી આમ ફરો.
હે?
ગ્રાન્ટો તો હેરથી આવી છે તમારા ગામમાં. જ્યાં વર્ષે રોડની ગ્રાન્ટ આવી એનું કે રોડ બન્યો નથી?
રોડ ક્યાંથી બને? ઘરે ઢાબો પડે ને બારે.
ના ના,
તમે ભાઈ ઓ લ્યો, ઢાબો બનાવ્યો કોણ? વીસ બાય વીસ નો ઢાબો, ઢાલ્યું બધું કરી બનાવી મેં ગ્રાન્ટમાંથી.
અરે તળાવના પૈસા ક્યાં આયા છે તમારા?
આયા તા તળાવ, પણ ગાડી લઈ, ગાડી મેં ગાડી લઈ બાઈક હું કેટલું ફરું?
એ તો તળાવ તો કે બન્યો નથી. ગાડી ગાડી હા,
સરપંચ પડ્યો હવે તો હે બાઈક ફરું, સરપંચ ઈ જ જાય કે સરપંચ સરપંચ બાઈક ફરે, ગાડી લઈ મેં નવી.
અરે તળાવના પૈસા ગાડીમાં જાય એમ ને?
હા, તળાવના ગાડીમાં જાય.
બરાબર.
હા, ગામુને લેહાજે જમાડવાની ગ્રાન્ટ આવી, એ હું ખાઈ ગયો. અને આંગણવાડી બનાવવાની આંગણવાડી ખાઈ ગયો. ગરીબોના ઘર આયા બધા એ હું ખાઈ ગયો. અને ગાધા છે ખાઈશ અને ખાતો રહીશ. લ્યો, દી સામ કરી નાખ અંદર.
અરે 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 રઘુભાઈ, એ રામ રામ.
ઓ રામ રામ.
ચમચમ હેડે હે ગ્રાન્ટનું કો, ચમચમ હેડે હે ગ્રાન્ટનું હેડે ના ચમ હેડે ગ્રાન્ટ મંજૂર કરાવવા આવી જાય એમ ને?
બધું હેડે હેરું કોણ હેડ્યું જાય, હેડ્યું જાય. ઓય ઓય કરે હા
કરી મંજૂર, કરી મંજૂર. નાકડત મને કો મોકરાઈ ગયો, મોકરાઈ ગયો.
કરશે
ના ચમ મને આનો મને આપણા બિહારલ છે, આજે આપણા બિહારલ છે.
ઓય ઈ તો કરશે. ઓય
આયના આયના ઘણું મન ના આવવાનું, આયના દાદાગીરી કરવાની.
અને હા, ગ્રાન્ટ બધી એટલે પણ થોડું
અને આ બધી ગ્રાન્ટ આવે કે ને એમ આવો ગોળા હોય મારા મારા બેંકના ખાતા હોય કશું કરવું નથી. અને આપણે ઈ ઈ કરશા ઈ તો કામ લે, એનું શું આવે, એનું શું વેલ્યુ આવે આપણી આગળ? અને આ બધું આપણા ગામનું ખાધું કરવા આરા અને તો આપણું ખાધું ચાલે.
એટલે ભેદું ભેગું બધું
આ પાંચ વર્ષ તો આવીને મને ઊભો રહે. ગાયના અવાડાના તો ઠીક, પણ મંદિરના રૂપિયા ખાઈ લાવવાના એ નથી મેળવા. તમારા ગામમાં ચમચમ હેડે છે કામકાજ?
હેડે હેડે કરે કરે કોણ કામકાજ
પંચોતેર ટકા તમારા ગામમાં વિકાસ, પચીસ ટકા વિકાસ કરો ને પંચોતેર ટકા આપણા તિજોરી તિજોરી ભરો. આપણી તિજોરી ગરમ રાખવી હોય તો એમ કરવું પડે.
હું પણ એ તો ના પણ કરો બધું થાય તો.
બધા હાથા થઈ ના રહેશો, હાથું કામ ના કરવાનું. હા, અને બાળ મંદિરે નથી આવતું, બાળ ભૂખ એ ટેમ્પો ભરીને આવ્યો હતો.
હા હા ઓવે હા
આ સર આવે મોટો લાંપો, એ પૂરેપૂરું ભરીને આવ્યો હતો. સીધે સીધો દાવા આવ્યો માર્કેટમાં વેચી માર્યો, એવું કર્યું.
ક્યાં ચમ એટલે સરપંચ એટલે છોકરાનું તો એવું રાખવું થોડુંક હાવ કામ
અને આમથી ગામમાં ગમણવાળા નિહાળીને આવતા એ સીધી રિક્ષા પેલી મારે અહીંયા થાય, માથી એટલી મારા મન પડે એટલી બોરી ઉતારો ઘવાની ચોખાની, અને પછી નિહાળી મેં વધે.
હવે એમ ઓહો અરે એવું કરો ને
આ આમ કરીને ભેગું કરું હું પાંચ વર્ષમાં આમ કરીને ભેગું કરવાનું છે.
પણ સરપંચ માફે માફે બધું તમારું થાય ગામનું કરતું રહેવું એમ.
ગામનું થાય ઉપાડી ઉપડતો નથી ભાઈ, કેટલી વાર થાય એમ છે તમારે?
નથી મળે એમ ગ્રાન્ટ તમારે.
ગ્રાન્ટ તો મૂલી જ નાખવાની,
આ છે તાર મળે, આ વગર તો ક્યાંથી આવે?
તમારા ઘરના આવો
મારા ઘરના ક્યાં મોય
દોડી દોડીને ભેળા કરી આવી, અને એના માટે કદાચ ગ્રાન્ટ ના મળે, સોળવું પડે, કોલર પકડવા પડે, અને તો મારીને ઘડવો પડે તો ગ્રાન્ટ હું લીંદાવાનો છું.
ના હા સરપંચ એ મેળો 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 સરપંચ હા રાગે છે ના એ થોડું ખાલી તો નિશાન છે
અહીં લોહી આવ્યો છે.
પચીસ વર્ષથી હું અહીં બેઠો હતો, આવી દાદાગીરી ચીએ કરી નથી.
નવા છે ને નવા સરપંચ છે એટલે ભૂલ થઈ ગઈ
પચીસ વર્ષથી હું અહીં બેઠો હતો. નવા હોય પણ કોક શીખડાવતા હોય.
હોય પણ પોતે
હવે કઈ તમારી ગ્રાન્ટ આવશે ને એટલી તમારા ગામમાં ઓટોમેટિક આવી જાય.
હા આવી જાય છે.
ધક્કા ખાવાની કઈ જરૂર નથી અને આટલો બધો વિકાસ કરવાની કઈ જરૂર નથી.
હા હા હા
જેટલો થતો હોય એટલો કરો. એટલે તમારા ઘરનો વિકાસ થાય આમાં તો એમ કે બાળ મંદિરના રૂપિયા નથી મળ્યા, બાળ મંદિરના ખબર
એટલે ના હવે ન થાય, હવે ન થાય, હવે ન થાય, હવે ન ખાય.
છોકરાના રૂપિયા ખાઈ ગયો છે, છોકરાના નિહાળીના રૂપિયા ખાઈ ગયો છે.
હશે તો નવા છે ને ના ખવાય કરાય
એટલું ના ખવાય, થોડું થોડું કામ કરતા રહેવાય. અને આ તો અભણ છે. તમે તમે તો અભણ જ ગણાવ છો.
એટલે હવે
તમે વિધવાના રૂપિયા ખાઈ ગયા.
આગળથી ને કરાયું એમ.
વિકાસ હેડો મારા મારા ભેગા વતાડો નથી ગામડાનો વિકાસ થાય નથી થતો એમને.
હા એમ થાય થાય છે
હેડો ગામડો મારા ભેગા વતાડો. તમે કેટલા વિકાસ આવે, સરપંચ વિકાસ કરે ગામનો, તો તમે તો શું કરો?
વો થાય કરે કરશો હવે હવે કરશો ના હોય
તમે શું કરો? હેડો મારા ભેગા વતાડો ગામડે. તમે કદાચ તમને એવું લાગતું હોય કે અમારાથી વિકાસ ના થાય, હેડો વતાડો મારા ભેગા.
થાય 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 હવે કરશે હેડો.
શું કરો છો તમે તારા? થોડું થોડું કરતા રહો એમ.
હવે હવે હરી આલો રાડો
ભાઈ આવે છે સહી કરી આલો.
હું તને પૂછો ગ્રાન્ટ ચાર આવશે?
ચાર આવશે
આવા પડી છે એક અટકાઈ ગઈ છે તમારા આવા ધંધાના લીધે, આવા ધંધાના લીધે અટકાઈ ગઈ છે.
હા એવો ન કરાય.
એ ગ્રાન્ટ થોડી મેલો કઈશ કામ થશે.
હા, સહી કરો.
મારા હાથની તો કરી પડી છે.